અમદાવાદના હાથીજણમાં ઇન્ટરનેટ કનેક્શનનો કેબલ એક્ટિવાના હેન્ડલમાં ભરાઈ જતા અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં પાછળથી આવતી બસ એક્ટિવા ચાલક ઉપર ફરી જતા એક્ટિવા ચાલકનું મોત થયું હતું. આ મામલે સ્થાનિક કાઉન્સિલર દ્વારા ઇન્ટરનેટ કનેક્શનના લટકતા કેબલ બાબતે તંત્રમાં ફરિયાદ કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સાથે આ મુદ્દે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આવા ઇન્ટરનેટ કનેક્શનના લટકતા કેબલ માટે કાયદામાં કોઈ જોગવાઈ નહીં હોવાની, આવા કેબલને ગેરકાયદેસર ગણાવવા કે કેમ તે મોટો પ્રશ્ન છે. ત્યારે આવા કેબલના કારણે લાલ ગેબી સર્કલથી બાગબાન હોટલ સુધી મહેમદાવાદ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતની ગંભીર ઘટનાઓ થાય છે. સાથે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર કોર્પોરેશનમાં રજૂઆતો કરવા છતાં અહીં સ્પીડ બ્રેકરો બનાવવામાં નથી આવતા, જેના કારણે અવારનવાર ગંભીર અકસ્માતોની ઘટના જોવા મળે છે. ત્યારે આવા ઇન્ટરનેટ કનેક્શનના કેબલથી અન્ય કોઈ નાગરિકનો જીવ ના જોખમાય તે માટે તંત્ર દ્વારા કાયદો બનાવી શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું.
સાહેબ, હવે થોડા દિવસ પહેલા એક ઘટના થઈ હતી અહીંયા હાથીજણમાં.
હમ
એક ભાઈનું અકસ્માતમાં મૃત્યુ થયું કે જે આ સ્ટ્રીટ લાઇટના થાંભલા છે ને,
હા,
એ સ્ટ્રીટ લાઇટના થાંભલા ઉપર નેટ કનેક્શનના કેબલો નાખેલા છે
બરાબર.
અને દર બીજા ત્રીજા થાંભલે મોટા મોટા ગૂંચળાઓ કરી કરીને આ લોકોએ મૂકી રાખેલા છે.
બરાબર.
હવે એના કારણે એક વાયર ખુલ્લો હતો અને એક્ટિવા વાળા ભાઈના સ્ટેરિંગમાં ભરાઈ ગયો અને પાછળ લક્ઝરી આવતી ઉપર ચડી ગઈ,
હમ હમ
એટલે એ ભાઈનું મૃત્યુ થયું હતું. પછી મેં આપણા ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટની અંદર એએમસીમાં ઘણા બધા જે અધિકારીઓ છે, જિગ્નેશભાઈ છે, એ બધાને જાણ કરેલી છે મેં,
બરાબર. બરાબર બરાબર. હમ હમ
અને તમને પણ ફોન કર્યો તો મેં બે થી ત્રણ, પણ આપ કંઈક કામમાં હોય તો નહીં ફોન, આપણે વાત નથી થઈ.
બરાબર બરાબર.
તો આમાં કેવી રીતના આ લોકો પરમિશન લઈને નાખેલા છે કે એમાં?
એ આવી કઈ પોલિસી જ નથી. એ પણ પેલા શું કહેવાય, એક ચોક્કસ સ્પષ્ટતા માંગે છે કે આવી રીતે હવાની અંદર વાયરો બધા ભરાઈને ફરતા થઈ ગયેલા છે, એની પણ નીતિ ઘડાશે હવે.
હા, ઓકે. એટલે અત્યારે તો એ ગેરકાયદેસર કહેવાય
હાલ હાલ તો નથી, હાલ તો આખા સિટીમાં તમે જુઓ છો ને, ગૂંચળાઓ બધી જગ્યાએ છે જ, દરેક જગ્યાએ.
એમ, પણ અત્યારે તો આ નાખેલા છે એ ગેરકાયદેસર છે ને?
ગેરકાયદેસર કહેવાય કેમ કહેવાય એ અલગ વસ્તુ છે. એમાં શું છે, જ્યાં સુધી પોલિસી ક્લેરિટી વાળી ના હોય ભાઈ આ નાખી શકાય કે નહીં, ત્યાં સુધી આપણે શું કહેવું કહો. અને કેબલ નેટવર્ક છે જીટીપીએલ વાળા જે ચલાવે છે વાયર નેટવર્ક, લગભગ એ લોકો જ ચલાવતા હોય છે ચેનલોના.
હા હા, ઓકે. એટલે મેં અહીંયા આગળ અહીંયા આગળ મેં સ્થાનિક જે લોકલ ઓપરેટર હતા ને બધાને મેં એક રજૂઆત કરેલી હતી કે ભાઈ તમારા કેબલ છે, તો એમને કીધું કે ભાઈ આપણા કોઈ કેબલ નથી.
હવે એને ક્યાંથી
થોડા સમય પહેલા ઇન્ટરનેટ કનેક્શનના છે, ઇન્ટરનેટ કનેક્શનના.
બીજા તો કોના હોય લગભગ તો કેબલ નહીં. ના ના, હવે એમાં થોડું કહી દઉં. ઇન્ટરનેટ કનેક્શનમાં શું છે કે બધી કેબલ પેલી કંપનીઓ છે એ તો લગભગ અંડરગ્રાઉન્ડ જ નાખે છે.
નહીં નહીં, આ ઇન્ટરનેટ બીએસએનએલ છે અને બીજી એક કંપની છે
રિલાયન્સ, બીએસએનએલ ઉપર ફરતા ના રાખે, કોઈ દિવસ નથી રાખતો એનું નેટવર્ક સારું.
સાહેબ. આ બે હું તમને એના એવિડન્સ મોકલું.
ચલો, તમે જો એક વસ્તુ કરી દઈએ, તમે સારું કીધું બીએસએનએલ ના છે, તો હું બીએસએનએલ વાળાને તો જવાબદારી કરી શકાય, સરકારી કંપની છે, હું કહી શકું એને, બરાબર ને?
હા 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 બીએસએનએલ જે કેબલ તૂટેલો હતો ને, જે ભાઈના બાઇકમાં ફસાયો હતો, એ તૂટેલા કેબલના ફોટોગ્રાફ, વિડીયોગ્રાફી બધું જ મારી પાસે છે.
પણ ખાનગી કંપનીઓ બરાબર
અને એના સિવાય બી બે બે કેબલ પાસે, એના સિવાય બીજું એક પ્રાઇવેટ કંપનીની જે ઇન્ટરનેટ કનેક્શન છે, આ બંને કેબલ ઇન્ટરનેટ કનેક્શનના જ છે નાખેલા, રિંગ રોડ સર્કલથી લઈ ને અમદાવાદ.
બરાબર. ચલો, બીએસએનએલ નાખ્યા છે તો અમે બીએસએનએલ તો સરકારી કંપની છે, તો આપણે એને ઘરે પકડી શકીએ છીએ ભાઈ તમે કેમ આ રીતે કરો છો. એકચ્યુઅલી તો અમારી પાસે એ મંજૂરી માંગે છે અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્કની, પણ આ રીતે એના કેબલ નેટવર્ક ઉપરનું જતું છે તો તો જોઈ લઈશું.
હા હા
બીએસએનએલ વાળા સૂચના અમે તાત્કાલિક આપી દઈશું કે ભાઈ આ બધું ગેરકાયદે.
હા પણ સાહેબ સૂચના પેલા હવે તો એવું લાગી રહ્યું કે કોર્પોરેશન બીજી કોઈ ઘટના થાય ને એની રાહ જોઈ રહ્યું હોય. એક તો જીવ ગયો
એવું નથી મિત્ર, એવું શા માટે અમને કોઈ ઘટના થાય એનું પેલું એ હોય?
તો સાહેબ આટલા આટલા દિવસ થયા.
પણ એના એમ નહીં, ઉભા રહો, તમને મારા મિત્ર કહું કે આપણા રામોલ હાથીજણનો બનાવ બન્યો છે વાત સાચી છે, પણ આખા કોર્પોરેશન વિસ્તારમાં everywhere, not only Ahmedabad corporation, everywhere in all cities, બરાબર છે, બધે જ આપણે જોઈએ છીએ.
હા હા હમ
એને ચોક્કસ માર્ગદર્શિકાને પેલી જાહેર થાય, હવે તરત એની સામે એક્શન કરીએ.
પણ એ પહેલા તો આ કદાચ ગેરકાયદેસર પરમિશન લીધા વગરનું નાખેલું હોય સાહેબ,
પણ ક્યાં પરમિશન લેવાની જોગવાઈ જ નથી. લો, હવે તમને કહી દઉં બસ.
તો પછી આને સાહેબ કાઢી નખાય, કારણ કે હજી લટકતા જ છે વાયર.
બરાબર છે, તો હું લાઇટ ડિપાર્ટમેન્ટનું ધ્યાન દોરું છું, કારણ કે પ્રશ્ન છે આખું લાઇટ ડિપાર્ટમેન્ટ અલગ છે. અહીંયા આપણે ઝોનમાં ઇન્ડિપેન્ડન્ટ લાઇટ ડિપાર્ટમેન્ટ નથી હોતું ઝોનની કક્ષાએ.
પણ એઝ એ તમારા અંડરમાં તો આવો ને સાહેબ, એઝ એ ડેપ્યુટી કમિશનર તરીકે.
નહીં, ડેપ્યુટી કમિશનર તરીકે લાઇટ ડિપાર્ટમેન્ટ જે કામ કરે છે એ આખો અલગ ઇન્ડિપેન્ડન્ટ ડિપાર્ટમેન્ટ છે. ત્યાં હું એના ધ્યાને મૂકું છું તમારી વાત, અને એની સામે જે એક્શન લેવાનું આવે લેવાનું એ કહી દઉં છું.
હા હા.
લાઇટ ડિપાર્ટમેન્ટના નીનામાં છે મેઇન.
આ જે રસ્તો છે અમદાવાદ જસવાનગરથી છેક હાથીજણ સુધીનો, જે ફોર લેન બન્યો, સારું કાર્ય થયું છે, પણ ટીપી રસ્તાના ચાર રસ્તા સિવાય, જંકશન સિવાય અલગ જગ્યાએ કટ આપ્યા, જે કટો ખોટા કટ આપ્યા, અમુક જગ્યાએ બમ્પ આપ્યા, ત્યાં ઝીબ્રા પેલા પટ્ટા નથી માર્યા. ટ્રાફિકની સમસ્યા છે, વાહન ચાલકો નીકળે છે, મોટા વાહનો બેફામ ચલાવતા હોય, એની પર કંટ્રોલ રહ્યો નથી. દર મહિનામાં બે ચાર અકસ્માત થાય છે અને અમારા હાથી વિવેકાનંદ આસપાસના વિઝુઅલના નાગરિકોનો ભોગ બને છે. આજે પણ વિવેકાનંદના કાકા લુના પર જઈ રહ્યા હતા નોકરીથી ઘરે, જે ટ્રકવાળા ફરી ગયું અને એનું આખું શરીરને આખું સુધી નાખ્યું, ત્યાં ત્યાં સ્પોટ પર ખલાસ થઈ ગયા.
થોડા દિવસ પહેલાં કેબલના કારણે થઈ છે.
થોડા દિવસ પહેલાં કેબલના વાયરો હતા, એના માટે મેં રજૂઆત કરી, કમિશનર બધાને કરી, સીએમઓ પણ કરી છે કે કેબલો જે અનલીગલ ચાલે છે ચેનલો, એ ચેનલોના જે વાયરો હોય એ વાયરોને વ્યવસ્થિત અંડરગ્રાઉન્ડ કરાવો, ઉપર ના રાખાય. ઉપર રાખો, ગરમી વાયર ગરમી તૂટી પડે એ કોઈ પણ બાઇક વાળો એક્ટિવા નીકળે, વાયરના પગમાં આવે કે ટાયરમાં આવે, ત્યાં ત્યાં ફંગોળાઈ જાય, ત્યાં ત્યાં વાયર વાયર ફરી વળે એટલે માણસ ખલાસ થઈ જાય. એટલે આ વાયરની ઝુંબેશ પણ મેં લાઇટ ખાતામાં પણ કરી હતી, લખ્યું હતું અને આપણી ચેનલ માધ્યમ દ્વારા બી રજૂઆત થયેલી હતી. ખરેખર આ વિષય બહુ ગંભીર છે, નહીં તો આ વિસ્તારમાં આંદોલન કરવાની ફરજ લોકોને પડશે એવું લાગી રહ્યું છે.